જય બાબારી મિત્રો, જે કઈ છે રોમાપીરની સોગન ખાઈને કહું છું, અત્યારે અમે ઝાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે પંદર હજારમાં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી.
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. દોસ્તો, અર્જુનભાઈ ઠાકોરે અને ગબ્બરભાઈ ઠાકોરે કોઈ સમાજનું બંધારણ તોડ્યું નથી કે કોઈ નિયમોનો ભંગ કર્યો નથી.
નથી.
દોસ્તો, કાલે જે જાબડિયાથી જાન ગયેલી તેની અંદર પંદર હજારમાં જે લંગા કર્યા હતા તે લંગા લઈ અને ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને બધા જાનમાં ગયા હતા અને સામેથી જે જાન આવતી હતી તે જાનમાં ડીજે હતું અને તે લોકો બધા ડીજેમાં ડાન્સ કરતા કરતા આવ્યા હતા.
હતા. હવે
હવે દોસ્તો, એ લોકોનો વિરોધ કોઈ નથી કરતું અને અર્જુનભાઈ અને ગબ્બરભાઈ ઠાકોરનો હાલ સોશિયલ મીડિયાની અંદર લોકો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે.
પરંતુ
તો એક વિડીયોના માધ્યમથી ગબ્બરભાઈ ઠાકોરે બધા લોકોને એક સરસ જવાબ આપ્યો છે. ગબ્બરભાઈ ઠાકોરે એમ કીધું છે કે મારો તમે વિરોધ કરો છો, જો આટલો ને આટલો વિરોધ તમે દારૂવાળાનો કર્યો હોત તો અત્યારે ગુજરાતમાં દારૂબંધી હોત એમ. હવે મારા ભાઈએ, તમારા મગજમાં એક વિચાર આવતો હશે કે ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર જાન લઈને ગયા તો ડીજે નથી લઈ ગયા, તેનું શું પ્રૂફ છે તમારી પાસે એમ. તો ચાલો આપણે એ પ્રૂફ જોઈ લઈએ, પછી આપણે વિડીયોની અંદર આગળ વાત કરીશું. મારા ભાઈએ, આ વિડીયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે અર્જુનભાઈ અને ગબ્બરભાઈ જે જાનમાં ગયા હતા એ જાનમાં ડીજે લઈને ગયા નથી, પરંતુ જે પંદર હજારમાં જે લંગા કર્યા હતા તે લંગા લઈ અને લંગા લઈને ગયા હતા. દોસ્તો, ઘણા બધા લોકો એવા છે કે જે અર્જુનભાઈ અને ગબ્બરભાઈ ઠાકોરનું નામ ખરાબ કરવા માગે છે, પરંતુ સોશિયલ મીડિયાની અંદર આવી પોસ્ટો મૂકી મૂકી અને ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરનું પ્રમોશન કરી રહ્યા છો તે તમને હજુ ખબર નથી.
તમે
દોસ્તો, અર્જુનભાઈ ઠાકોરે પણ આ લોકોને સરસ જવાબ આપી દીધો છે અને જે સોળ નિયમો કર્યા હતા એ સોળ નિયમો પણ તેઓએ ઘણી બતાવ્યા છે. ચાલો આપણે એ વિડીયો જોઈએ અને પછી પાછા વિડીયોની અંદર આગળ વાત કરીશું.
સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે સોળ નિયમોનો બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે સોળ જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું.
દોસ્તો, તમે આના વિશે શું કહેવા માગો છો તે તમારા કોમેન્ટની દરેક વાર જરૂરથી જણાવી દેવાનું છે. અને આજનો વિડીયો આટલા સુધી. આજનો અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.